ધારીની વીપીજી હાઈસ્કૂલના નિવૃત્ત શિક્ષક અર્જન ગંગલનો પાંત્રીસ વર્ષનો આમ તો ઢગો કહી શકાય કે બેરોજગાર આવારા દીકરો હરહંમેશ નશામાં હોય છે અને ગામમાં દંગા ફસાદ કરે છે બેનો દીકરો દીકરીઓની સલામતી જળવાતી નથી ત્રણેક દિવસ પહેલાં બે રાહદારી મહિલાઓ ઉપર સારા ઘરની મહિલાઓ ઉપર નિર્લજ હુમલો કર્યો વચ્ચે એક મહિલાએ પડીને એમને બચાવેલા આ માણસ હર હંમેશ શહેરમાં દંગા ફસાદ કરે છે કુંડાગીરી કરે છે બહેનું દીકરીઓની છેડતી કરે છે સલામતી જળવાતી નથી અને આના વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થતી નથી લોકો એનાથી ત્રાહીમામ છે એના માટે આજરોજ ધારી નગરના સૌ નગરજનો માતાઓ બહેનો બાળકો સહિત અમે સૌ અહીંયા ઉપસ્થિત રહી મા મહેરબાન પ્રાંત કલેક્ટરના માધ્યમથી આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ કે તાત્કાલિક ધોરણે જો આમની પાછળ તળે ધરપકડ કરવામાં નહીં આવે તો અમે મતદાનનું બહિષ્કાર કરીશું